નમસ્કાર દર્શક મિત્રો, વાક શક્તિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેર ખાતે નગરપાલિકા સભાખંડમાં એન.કે.એકેડમી તરફથી સ્ટુડન્ટ ઓફ the year ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા.
દાહોદ શહેર ખાતે તારીખ 27 મે 2024ને સોમવારના રોજ નગરપાલિકા સભાખંડ ખાતે એન.કે.એકેડમી તરફથી દાહોદ જિલ્લાની સર્વે સ્કૂલના ધોરણ 10 અને 12ના સારા પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સ્ટુડન્ટ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ જિલ્લા મામલતદાર મનોજ મિશ્રા અને ભરતભાઈ સોલંકીના હસ્તે કાર્યક્રમની શરૂઆત થઈ હતી અને આ કાર્યક્રમમાં અન્ય મહેમાન નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડાક, નગરપાલિકા કાઉન્સિલર ફાતિમા કપૂર, બીજેપીના તાલુકા ઉપપ્રમુખ નીલકંઠ ઠક્કર અને રાહુલ તલાટી, કાર્યક્રમના sponsor Avantika hotel, Rahul motors, mister cake, Shiv lucky dairy, CSC centre તથા મીડિયા પાર્ટનર તરીકે સિંધુ ઉદય ન્યૂઝ, ન્યૂઝ ટોક 24, જીપીપી ન્યૂઝ તથા દાહોદ શહેરના સર્વ મીડિયા કર્મી મિત્રોના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું, જેમાં 120થી વધારે વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થિનીઓને એવોર્ડ આપવામાં આવ્યા અને સફળતાપૂર્વક કાર્યક્રમ સંપન્ન કરાયો. આ સંપૂર્ણ કાર્યક્રમ નીતિન રબારી અને કુલદીપ ઉપાધ્યાયના નેતૃત્વ હેઠળ પૂર્ણ થયો હતો.